જય માતાજી, જય જોહાર, જય આદિવાસી.
કર ચાલુ થાય.
નવા વર્ષના
રામ રામ. અને હાલો દોસ્ત, અને આ બે હજાર છવ્વીસ હતું, હવે પછી બદલાઈ ગયું અને આ નવો આવી ગયો ફેશન જમાનો એમ. અને આદિવાસી ભીલ સમાજનો
તારા હજુ બીજું થોડુંક બોલ.
અને આદિવાસી ભીલ જંગલની જમીન ખેડતા રહું અને લડતા રહું અને મહેનત મજૂરી કરતા રહું, બસ.
આ આ અને હજુ બીજું થોડુંક બોલ. લે, બોલ બોલ બોલ.
અને આદિવાસી સમાજ છે અને કદી કોઈ ડરીએ નહીં અને ડરવાનાય નથી.
આ હા, અને નવી ટીમલી હું લઈને આવશું હવે
અને નવી નવી ટીમલી લાવતા રહું.
બે હજાર પચીસમાં લઈને આવશું લગભગ તો અઠવાડિયા પછી. અને વીડિયો જોઈ લેજો, શેર કરજો તમારા દોસ્તોને. અને આજે તો નરેશજીનો હેપી બર્થડે છે, તો બધા હેપી બર્થડે જોઈ લેજો. તપીલા દેવો મોટો કેક લાવું, ભાળજો તમે હો. જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. કેમ પપ્પાનો મારા પપ્પા દેખાડું. પપ્પા અહીંયા આવ. એક મિનિટ, આજે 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 આજે.
આબુ આ કદાચ ઠેલીમાં ખાબુ હતી રહ્યા.
પપ્પાને પણ કેવડી ભૂખ લાગી જતી ઓહે એમ. દોસ્તો, આ મારા પપ્પા છે હો. કદાચ ધાનપુરમાં બારિયામાં જોવા મળે ને તો રામ રામ કરજો હો. જય માતાજી. પપ્પા તો કંઈક બોલ ખરો, નવા વર્ષના રામ રામ કહી દે. અહીંયા. નવા વર્ષના રામ રામ, જય માતાજી.
રામ રામ.
જીતા હાજર રહેશું તો નવા નવા ટીમલીના સોંગ લાવશું, તો ડાન્સ કરાવશું તમને બધાને. હજી તો શરૂઆત છે, અસલ ટીમલી બનાવવાનું હજુ તો બાકી છે, કેમ કે અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ઓછું છે, તો તમે જોઈ લેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો, સપોર્ટ કરજો, કેમ કે બધા લોકોને સપોર્ટ કરો છો એવી રીતના. જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. અને આ અમારે પિન્ટુબેન છે, તૈયાર થઈ ગયા છે. આજ બુધવાર છે ને, એટલે બુધવારીમાં જવા માટે. તો આજ ઝીણી ઝીણી ઘૂઘરી વાળો પેલો કેવો કે તે ઘાઘરો લાવવાની છે એ સોરી આજે ઝાલર વાળો એવું બધું લેવા જવાની હશે તે દેખાડું હ. જય માતાજી, જય જોહાર.